તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે બપોરે વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે હું જમવા બેઠી છું, એટલે તમને બધાને પણ બતાવું શું શું જમવામાં છે. એટલે આપણે આજે બહારથી જમવાનું મંગાવ્યું છે, તો તમને બધાને પણ બતાવું શું શું જમવામાં છે. જો, આ છે ભાજી, આ છે પાઉં અને આ છે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો આપણું જમવાનું આજે આવું કંઈક છે, તો તમે બધા પણ આવો જમવા માટે. ચાલો, આપણે પહેલાં જમી લઈએ. જો, આપણે જમવાનું ચાલુ કરી દીધું છે અને આ બેહી ગઈ છે જમવા. જો,
આ બે પાઉંમાં કાંઈ ન થાય.
મેં એક્સ્ટ્રા પાઉં કીધું હતું પણ આવ્યું નહીં.
હોય.
ના, સાચે મેં એક્સ્ટ્રા પાઉં કીધું હતું પણ આવ્યું નહીં, તો એમાં હું શું કરું? જો, ખાવા ખાવા માંડી, એમ નથી થતું કોકને કહું કે હાલો ખાવા.
કોને કહું?
હું તો હું અહીંયા ના બધાય
ભેગું નહીં થાય મારું તમને.
તો અત્યારે અમે લોકોએ જમી લીધું છે અને અત્યારે જસ્ટ જમીને બેઠા છીએ અને વ્લોગ ચાલુ કર્યો છે. આ જો, આ બેસી ગઈ છે જમીને. હું દાંત કાઢસ હું જોઈને. અને આ જોઈ લ્યો, હું કેવી લાગુ? લાગુ ને મસ્ત? હું તો હું જ છું. હું તો હું જ છું ને. તો જોઈ લ્યો, અત્યારે છે ને આપણા શોપનું એસી સાફ થાય છે. જો, એસી અત્યારે આખું ઓપન કરીને સર્વિસ થાય છે એસીની. તો અત્યારે આપણે મંગાવી લીધી છે ચા. એટલે હા, કસ્ટમર આવ્યા હતા ને તો કસ્ટમરને બતાવવામાં રહીને તો એમાં મારી ચા ઠરી ગઈ. આ જો, કપડાં વાળે. કેવી મજા આવે ને કપડાં વાળવાની. શું થઈ ગયું એને? હે ને, શરદી થઈ ગઈ હે ને? જો જો, આ બધાય કપડાં ફટાફટ વાળી નાખે. કામ કર પેલા. એટલે મજા ન હોય તો હું કામ નહીં કરવાનું એમ. હું તો પેલા કરાવું. કર કર, હાલ કામ કર ફટાફટ. તો આપણે ચા પી લઈએ. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છે ઘરે જવા માટે અને આ ગાડી ચલાવે છે. અને રાજકોટનું ટ્રાફિક તો તમે જોઈ જ શકો છો, ઘણું બધું ટ્રાફિક છે. આપણે હે ને ગાડી હકાલતા. તો સારું, ચાલો આપણે જઈએ છીએ ઘરે અને ઘરે જઈને મળીએ. અત્યારે જો પેટ્રોલ ભરાવવા માટે ઊભા રહી ગયા છે. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ, શું કહેવાય, પનીર લેવા માટે. ઘરે મહેમાન આવ્યા છે એટલે થોડુંક પનીર લઈ લઈએ. તો આપણે આવી ગયા છીએ માસીના ઘરે. હું તો હે ને બધાની કોમેન્ટ વાંચું છું ને બધાની કોમેન્ટમાં છે ને હું લાઈક કરું છું. કોઈને એમ ના થાય કે કોમેન્ટ નથી વાંચતા, હું બધાની કોમેન્ટ વાંચું.
મોટા માણસો આવ્યા. ઓ બિગ ફેન કોમલભાઈ. તો કોણ બોલ્યું?
કોમલભાઈ? વોટ કોમલભાઈ?
સોરી સોરી કોમલ, જસ્ટ મારાથી બોલાઈ ગયું.
આ દક્ષ દક્ષ કરીને છે કોક. જો આવી ગયા. મોટ હું કે ઊભી રે, બહુ મોટા માણસ આવ્યા હો. Big fan Komal, big fan, big fan.
કોના?
તારા.
એમ કઈ હોય, નામ છે એમ.
આમ જો આ આમ જો
નામકીન માણસ છું.
अच्छा।
આમને હારી કોમેન્ટ મારી છે. જો આ જિજ્ઞેશ અગ્રવાલ ત્યાં ને એ તમારો પરિવાર અને કોમલ દીદીનું પરિવાર સાથે એક જગ્યાએ ભેગા.
મેં બીજા કોઈની કોમેન્ટ નથી વાંચી, ત્રણ ચાર હતી એ મેં વાંચી. આમ રાખ, દેખાતુંય નથી.
જો નો દેખાય, ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ફોન છે.
ઓકે, જિજ્ઞેશ અગ્રાવત. હું બધાની કોમેન્ટ વાંચું છું ને બધાને છે ને અમુકને રિપ્લાય પણ આપું છું અને એની કોમેન્ટને લાઈક પણ કરું છું.
હું બધાની કરું લાઈક,
એટલે હું તો છે ને મને મેં જેટલાની વાંચ્યું હોય ને એટલાની લાઈક કરું, બાકી તો નો વચાણી હોય તો એમને હોય.
હું બધાની લાઈક કરી દઉં.
તારી વાત થાય, નવરો માણસ હતો,
અપુન નવરો માણસ હું, આમ ગર્વથી કહી શકું.
હજી કઈક ગર્વથી કઈ હક. થઈ ગઈ,
જો મેં રીલ મૂકી છે,
થઈ ગયું,
જો મેં આજે વ્લોગ મૂક્યો છે, એનું થંબનેલ તમને બધાને બતાવું.
બે ગઈ.
આજનું આપણું થંબનેલ છે, જુઓ. આ બધા વ્લોગ ન જોયું હોય તો જોતા આવજો.
અમારી ચેનલનું નામ છે રોહિત ગોહિલ ઓફિશિયલ. એમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અને આ વૈશાલી બેનના ચેનલનું નામ છે વૈશાલી ગોહેલ.
અને ના, અમારી ચેનલ જ નથી.
મેગી મારા તરફથી, મેગીની પાર્ટી અને એ મારા.
હું ખાવા જેવી નહીં રહું, રેવા દે.
गजब बेइज्जती है।
અરે ફૂલ ચીઝ તડકા મેગી,
પણ મને ચીઝ નથી ભાવતું. હું ચીઝ વાળી એક પણ વસ્તુ ખાતી નથી.
બટર નાખીશું,
પનીર નથી ખાતી, ચીઝ નથી ખાતી, પછી મંચુરિયન નથી ખાતી, નૂડલ્સ નથી ખાતી.
બટર.
મને હે ને આમ બહારની વસ્તુ આમ જોવા જાય ને તો હાવ ઓછી જ ભાવે, એટલી બધી ભાવતી જ નથી.
ઓહો, કાલ પરમદી ચિપ્સ કોણ ખાતું તું?
ચિપ્સની વાત મેં એમ કીધું, ચીઝ વાળી એકેય વસ્તુ નથી ભાવતી.
બહારની વસ્તુ, બહારની વસ્તુ.
ચીઝ વાળી બહારની વસ્તુ ઓછી ખાવું એમ નથી કીધું, ખાતી જ નથી, ઓછી જ ખાવું હું.
એમ તે કીધું બહારની વસ્તુ ખાતી નથી એટલે વિડીયોમાં આ રાખજે.
મને હે ને હાચે આમ હે ને ચિપ્સ એક ભાવે.
આ છે અમારા રવીના બેન, અમારા નવા વ્લોગર આવી ગયા હે. કાજલ બેન આજે વ્લોગ બનાવે છે. જો અત્યારે આપણી ચા આવી ગઈ છે. બસ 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 બસ, આપણે ચા પી લઈએ અત્યારે મસ્ત. અત્યારે કેટલા, 9:30 વાગી ગયા છે ને 9:30 વાગે હું રાતે ચા પીવું છું, બોલો.
કેટલા વાગ્યા?
9:30, 9:45.
9:38 થઈ છે.
તે ફોનમાં જોઈને કીધું, મેં એમણમ કીધું.
તો માં જોયો ટાઈમ દેખાતો?
ના.
જો કેટલા થયા? ઓલી 30, 35, 40.
9:30, 9:45 ની આજુબાજુ. એ મારો ટાઈમ અલગ હોય, તમને ન ખબર હોય.
ક્યાંનો? દુબઈનો.
તો ચાલો આપણે ચા પી લઈએ અને જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં અને કોમેન્ટમાં કહેજો કે બીજો વ્લોગ શેનો બનાવવું ઈ. તો મળીએ આપણે કાલે, ત્યાં સુધી બધાને બાય બાય.
એમ.
ચા.